સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદથી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે, જે ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં અને ગુજરાત સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બંગાળ વગેરે અનેક રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચૂક્યો છે. આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય, જેથી એક શંકાના આધારે અને કાલ અમદાવાદથી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી આજે પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે. અને લોકોને એવું થાય કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં આઈઓસીની પાઇપલાઇનમાંથી પાઇપલાઇન કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું. આ એમઓ પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી, પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં આ ગુનામાં ખુલતા ગુજરાત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદથી ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે.